ભચાઉ ગાંધીધામ હાઈવે પર ટ્રકમાં ભીષણ આગ, ત્રણ કલાકની જહેમત બાદ કાબૂમાં આવી. ભચાઉ ગાંધીધામ હાઈવે પર આજે સવારે સાડા છ વાગ્યે એક ટ્રકમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. ચોપડવા બ્રિજ પર બનેલી આ ઘટનામાં ટ્રક સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે સદભાગ્યે ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાની જાણ થતાં ભચાઉ નગરપાલિકાની ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આગની ભયાનકતા જોતા આરતી કંપનીનું ફાયર ફાઇટર પણ મદદ માટે બોલાવવામાં આવ્યું હતું અને બે ફાયર ફાઇટરની ટીમોએ લગભગ ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનાને કારણે હાઈવે પર લગભગ પાંચ કિલોમીટર સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. આગ બુઝાવવાની કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપભાઈ અને શક્તિસિંહ સહિતની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. રિપોર્ટ બાય ગની કુંભાર.